DNTV, a leading local news channel of Vadodara.
નગર સેવા સદન છોટાઉદેપુર ખાતે સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓના વિવિધ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 15માં નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકાની રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 317.28 લાખના ખર્ચે છોટાઉદેપુર નગરના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ચેનલ, નવી સ્ટ્રીટ લાઇટ, હાઈમાસ્ટ ટાવર, નગરના મુખ્ય સર્કલો અને ગાર્ડનના ડેવલપમેન્ટના કુલ 20 કામો તથા રાજ્ય સરકાર દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ છોટાઉદેપુરને ગુજરાત રાજ્ય નિવારણ સેવાઓ ગાંધીનગર દ્વારા ultra high pressure mini fire tanker એક અને રેસ્ક્યુ બોટ તેમજ વિવિધ સાધનોનું છોટાઉદેપુર નગરપાલિકા ખાતે લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને અનુરૂપ સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પોતાનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકાના પટાંગણમાં ઉપસ્થિત મહાનુભાવો તેમજ પત્રકારો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી મેહુલભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, નગરપાલિકા વહીવટદાર RR Bhabhor, chief officer Bhavinkumar Barjoda, પાલિકાના પૂર્વ પ્રમુખો, પૂર્વ નગરસેવકો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને પાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાથે સાથે સૌ જિલ્લાવાસીઓને પણ અભિનંદન આપું કે ગુજરાત સરકારના સાહસથી લગભગ 80 લાખના ખર્ચે બનેલ મિની ફાયર ફાઇટરનું લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આ ફાયર ફાઇટરનો લાભ માત્ર નગરને નહીં પણ સમગ્ર જિલ્લાને પણ મળવાનો છે. અને સાથે સાથે વાત કરીએ તો જે નવા કામો થવાના છે એમાં વરસાદી channel, CC road, high mast tower, સંરક્ષણ દિવાલ, પેવર બ્લોકના કામ, Mahatma Gandhi circle, post office circle અને આપણા બાગનું, જ્યાંમાં છોટાઉદેપુર નગરના મારા બાળકો અને માતાઓ હરીફરી શકે, રમી શકે એવા બાગનું પણ ડેવલપમેન્ટ થવાનું છે. એવા તમામ પ્રકારના 312 જેટલા 312 લાખની કિંમતના કામોનું ભૂમિપૂજન થઈ રહ્યું છે. એવા ઘણા જ કામો અત્યારે ચાલી પણ રહ્યા છે. એટલે આપ
પણ સાથીઓ, કોઈની રજૂઆત નથી આવી, કોઈ લાભાર્થી એમ નહીં કહી શકે કે અમે ધારાસભ્યને કે સાંસદશ્રીને અમારી B3 પ્રકારની મિલકત છે અને એને ફેરવવા માટે, કાયમ કરવા માટે અમે અરજી આપી હોય, એવો એક પણ કેસ મારા ધ્યાન પર નથી. એટલે હું વિનંતી કરું છું કે આવા કોઈ જો B3 પ્રકારના કેસો હોય તો એ કેસોને પણ આપણે હાથ પર લઈએ. થઈ જ જશે એવી કોઈ ગેરંટી નથી, પણ એના માટે આપણે શું કરી શકીએ એટલે એ કરવાની પણ આપણી તૈયારી છે. આપણે આ શહેર માટે રિવરફ્રન્ટ, આટલું સરસ મજાનું આપણું આ અલીરાજપુરવાળો બ્રિજ છે અને એ બ્રિજની આગળ અમે અધિકારીઓ શ્રી, માન્ય વહીવટદાર શ્રી અને ચીફ ઓફિસર શ્રીની સાથે અમે મુલાકાત લઈને એ સ્પોટ પણ જોયું છે. રાજ્ય સરકારે એને પ્રાથમિક માન્યતા આપીને એસ્ટિમેટ બનાવવા કીધું છે. એટલે આવનારા દિવસોની અંદર આપણે આ જિલ્લાનું મુખ્ય મથક અને આપણી લોકમાતા છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન આપણી ઓરસંગ માતાના કિનારે આપણને સરસ મજાનું આ રિવરફ્રન્ટ મળે અને એ રિવરફ્રન્ટ સવાર સાંજ ચાલવા માટે, બાળકોને રમવા માટે, સાંસ્કૃતિક પ્રોગ્રામો માટે, આવા અનેક આપણા આ જિલ્લાની જે સંસ્કૃતિ છે આદિવાસીની, એ સંસ્કૃતિનું પ્રદર્શન પણ થઈ શકે. એના બધા વાતને ધ્યાન પર લઈ અને એ વાત અમે મૂકેલી છે. આપણા બંને અધિકારીશ્રીઓ આની પાછળ અમનો લાગેલા છે. એટલે આ મોટા મોટી જે વાત હતી એ વાત મેં આપણી આગળ મૂકી છે. બીજી લગભગ આપણી ભૂગર્ભ જે ગટર યોજના છે, સેકન્ડ ફેઝ ને લગભગ ફેઝ 2, એના આપણે 26 કરોડ રૂપિયા મંજૂર થયા છે. એટલે આવનારા સમયની અંદર આપણને આ રાજ્ય સરકારે જે આપી છે રકમ, એનું આપણે છોટાઉદેપુરમાં પણ કામ થવાનું. આપણે અનેક પ્રકારની કચેરીઓ બની રહી છે, 212 પલંગની આપણી હોસ્પિટલ બની રહી છે, બાબા આંબેડકર સાહેબનું ભવન બની રહ્યું છે. અહીંયા 5 કે 6 કરોડની જિલ્લા કક્ષાની ઈ લાઇબ્રેરી બનવાની, જેલનું પણ લગભગ એની જમીનમાં થોડો પ્રોબ્લેમ છે, એટલે આપણે જેલ પણ બહુ નજીકની જગ્યાએ જ બનવાની છે. એટલે કે આપણા છોટાઉદેપુર નગરના જે નગરજનો છે એ કોઈ પણ સમાજના હોય, આ બધાને આવનારા દિવસોમાં રોજગારીની તક મળી શકે એવા સરસ મજાના રાજ્ય સરકારે આયોજન કર્યા છે અને એ બે પૈસા કમાઈ શકે, કોઈ પણ સમાજનો હોય, એટલે એ નેમ સાથે સાથીઓ અમે કામ કરી રહ્યા છે. અને અહીંયા આપણા સાંસદશ્રી બધું કહેશે કે જે જે રકમ રાજ્ય સરકારે આપી છે કેન્દ્ર સરકારના સહાયથી, એવી કેન્દ્રીય સહાયકૃત યોજનાઓનો પણ એ પ્રકાશ પાડશે. એટલે આ તકે વધુ ન કહેતા આપ અમને આ છોટાઉદેપુરની વિકાસ યાત્રાને આપણે સૌ સાથે મળી અને આગળ લઈ જઈએ અને આપણી આ નગરપાલિકા, આપણું આ નગર જે ભાતીગળ સંસ્કૃતિનું જૂનું પુરાનું રાજા મહારાજાઓની અને રાઠવા સંસ્કૃતિને જે ઉજાગર કરતું આપણું આ નગર ગુજરાતની અંદર નમૂનેદાર બની રહે, આ નગરપાલિકા નમૂનેદાર બની રહે એવી આશા અને અભ્યર્થના સાથે આપના દિલના અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
છોટાઉદેપુરની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા જે વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.